બી.એન.આઈ અમદાવાદની ભવ્ય સિસિલિયન ગરબા રાત્રિ સાથે કર્યો નવરાત્રીનો શુભારંભ, વાર્ષિક કાર્યક્રમમાં શહેરભરના ઉદ્યોગ સાહસિકો, વ્યાવસાયિકો અને તેમના પરિવારો ઉપસ્થિત. બી.એન.આઈ અમદાવાદની ભવ્ય સિસિલિયન ગરબા સાથે નવરાત્રી ઉત્સવનું સ્વાગત કર્યું હતું, જેમાં પાંત્રીસોથી વધુ સહભાગીઓએ ભક્તિ, નૃત્ય અને નવલી નવરાતના પહેલા દિવસની રાતની ઉજવણી કરી હતી. વાર્ષિક કાર્યક્રમમાં શહેરભરના ઉદ્યોગ સાહસિકો, વ્યાવસાયિકો અને તેમના પરિવારોને એકસાથે લાવવામાં આવ્યા હતા. સિટીના ગુલમોહર ગ્રીન્સના વિશાળ લોનને પરંપરાગત સંગીત, રંગબેરંગી પોશાક અને ઢોલના લયબદ્ધ તાલના વાઇબ્રન્ટ અરેનામાં પરિવર્તિત કરવામાં આવ્યા હતા. બી.એન.આઈ રાત્રિએ ફરી એકવાર અમદાવાદના સિગ્નેચર નવરાત્રી મેળાવડાઓમાંના એક તરીકે તેની પ્રતિષ્ઠાને પુનઃસ્થાપિત કરી અને શહેરની સમૃદ્ધ વ્યવસાય સમુદાય સાથે ઉત્સવની ભાવનાનું મિશ્રણ કર્યું હતું. નવરાત્રિના પ્રથમ દિવસે બી.એન.આઈ અમદાવાદના ચેરમેન અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર યશ જસ વસંતે જણાવ્યું હતું કે આ વર્ષના સિસિલિયન ગરબાએ ફરી એકવાર બતાવ્યું છે કે શ્રદ્ધા અને સમુદાય ભાવના લોકોને કેવી રીતે એકસાથે લાવી શકે છે. અમારા વિસ્તૃત બી.એન.આઈ પરિવારના પાંત્રીસો સભ્યો અને મહેમાનોનું દેવીનું સ્વાગત કરવા માટે એક સાથે ગરબા કરતા એવું જોવું ખરેખર પ્રેરણાદાયક હતું. તે અમદાવાદના ઉદ્યોગ સાહસિક સમુદાયની શક્તિ અને એકતાની એક શક્તિશાળી યાદ અપાવે છે અને નવરાત્રી ઉજવણી શરૂ કરવાની એક યોગ્ય રીત હતી. બ્રોધર રિયલ્ટી અને એમ એન્ડ બી એન્જિનિયરિંગના સહયોગથી રજૂ કરાયેલી આ સાંજે બી.એન.આઈ અમદાવાદની વ્યવસાય ઉપરાંત સમુદાય જોડાણ અને પ્રત્યેની પ્રતિબદ્ધતા અને સભ્યો અને મહેમાનો માટે ઉત્સવની ભવ્ય અને શુભ શરૂઆત સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડવામાં આવ્યો.
નમસ્કાર, સુપ્રભાત. મારું નામ યશ વસંત છે અને હું બી.એન.આઈ અમદાવાદનો ફાઉન્ડર, ચેરમેન અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું. આજે આપણા બારમી બારમી વર્ષ છે celebration of Navratri for B N I Ahmedabad અને આ પહેલું નોરતું બાર વર્ષથી અમદાવાદ બીએનઆઈ રાત્રિ તરીકે સેલિબ્રેટ કરે છે. અને આજે હું બહુ જ ખુશ છું, કેમ કે પાછા આપણે ગુલમોહર ગ્રીન્સમાં, જ્યાં દસ વર્ષથી ગરબા કરતા હતા, ત્યાં પાછા આવ્યા છે, કેમ કે વરસાદનો માહોલ હતો, ઘણી અનસર્ટનિટી હતી, પણ આજે જે ગરબા થયા છે એબ્સોલ્યુટલી અદ્ભુત. અને બીએનઆઈ દ્વારા જે અમદાવાદની સૌથી મોટી બિઝનેસ કમ્યુનિટી છે, જ્યાં લોકો હળી ભળી અને ધંધો કરે છે, એ લોકો આ ગરબા જ્યારે સેલિબ્રેટ કરે મને બહુ ખુશી થાય, કેમ કે આખા અમદાવાદ માટે આ એક જ સમય છે જ્યારે અમદાવાદ ભેગું થાય, બધા લોકો રાતના બહાર આવે અને ખૂબ સરસ રીતે માતાજીની આરતી કરી અને જે ડાન્સ કરે છે, એબ્સોલ્યુટલી અદ્ભુત છે. એટલે હું બહુ જ ખુશ છું અને અમ, આ બધાને આ નવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છા અને બીએનઆઈ ગરબામાં નેક્સ્ટ યર તમને બધાને મળીશ.
યશભાઈ, કેટલા લોકો જોડાયા?
બીએનઆઈમાં આજે આપણા ગુજરાતમાં બાર હજાર થી વધારે મેમ્બર છે. ખાલી અમદાવાદમાં સાડા ત્રણ હજાર થી ઉપર મેમ્બર છે અને બધા બિઝનેસ, જે બિઝનેસ કરતા હોય એ લોકો જ મેમ્બર બની શકે છે. એટલે આજે બધા મેમ્બર્સ સેલિબ્રેશન છે અને એમની સાથે એમના ફેમિલી મેમ્બર્સ અને એમના બધા મિત્રો પણ આ ગરબામાં આવતા હોય છે.
આજે બીએનઆઈ ના જે ગરબા છે, તો બીએનઆઈ તો
એનો જે બીએનઆઈ ની જે પહેલી રાત્રિ હોય છે, આપણા ગરબા સ્પેશિયલ એટલે હોય છે કેમ કે આ એક જ ગરબા છે જ્યાં યુઝ્યુઅલી લોકો આવતા હશે પણ યુઝ્યુઅલી બિઝનેસમેન જ આવે. એટલે આજે સાડા ત્રણ હજાર થી વધારે બિઝનેસમેન અહીંયા અ, મોજૂદ છે. એટલે ગરબા તો થાય જ છે, પણ સાથે નેટવર્કિંગ પણ લોકોનું થઈ જ જતું હશે.